નમસ્કાર મિત્રો, વિદ્યાર્થીઓના સર્વાંગી વિકાસમાં સદા તત્પર એવી અમારી સાંદીપની શાળા આજે એવા મારી બાજુનું વ્યક્તિત્વ બેઠું છે, એને હું પરિચય આપું તો 6, 7, 8ના તેઓ કોઓર્ડિનેટર છે, સાથે સાથ છઠ્ઠા ધોરણના તેઓ ક્લાસ ટીચર છે અને ગણિત, વિજ્ઞાન અને સમાજ વિદ્યા વિષયમાં જેમનો બહોળો અનુભવ છે એવા અમીબેન પટેલની સાથે આપણે આજે સંવાદ કરી રહ્યા છે. અમીબેન, તમારું આ સંવાદમાં સ્વાગત છે અને જય શ્રી રામ.
જય શ્રી રામ.
અમીબેન, 6, 7, 8ના તમે કોઓર્ડિનેટર છો. આ વિદ્યાર્થીઓની અવસ્થા એટલે તરુણ અવસ્થા એને આપણે કહીએ તો તેની શારીરિક વિકાસ થાય એવા આપણે સાથે મળી અને તમે ક્લાસરૂમની અંદર 6, 7, 8ના કોઓર્ડિનેટર તરીકે તમે શું શું પ્રયત્ન કરી રહ્યા છે એ વાત જણાવો.
આમ તો સર કહીએ ને તો કે સ્વસ્થ તનમાં સ્વસ્થ મનનો વાસ થાય છે.
બરોબર.
કે આ સમયગાળા દરમિયાન છે એ બાળકોનો વૃદ્ધિ અને વિકાસ મેક્સિમમ થાય છે. હવે આ સમયગાળા દરમિયાન જો બાળકોને પોષણયુક્ત આહાર આપવામાં ન આવે તો એની વૃદ્ધિ કુંઠાઈ જાય છે.
બરોબર છે.
એટલે બાળકોને નાસ્તામાં કાર્બોદિત, પ્રોટીન, ચરબીવાળો પોષણયુક્ત આહાર આપવો જોઈએ, જેનાથી એની ઊંચાઈ છે એ આ સમયગાળા દરમિયાન સૌથી વધારે વધતી હોય છે અને એના શરીરનું બંધારણ બનતું હોય છે.
બરોબર. બરોબર.
કે આપણે એમ કહીએ કે કોઈ વૃક્ષના મૂળિયા જેટલા મજબૂત ને એટલું વૃક્ષ વધારે ટકી શકે.
બરોબર. બરોબર.
એમ બાળકોનું જેટલું શરીર અત્યારે બંધારણ મજબૂત બનશે ને એમ એને ભવિષ્યમાં રોગો બહુ ઓછા થશે.
હમ હમ.
કે આપણે વાત કરીએ કે અમારે સાંદીપની સ્કૂલમાં બાળક જ્યારે બ્રેક પડે ને ત્યારે અમે એની બાજુમાં સાથે રહીને નાસ્તો કરીએ છીએ અને બધા બાળકોનો નાસ્તો ચેક કરીએ છીએ.
હા, બરોબર.
અને ઘણા બાળકો છે એ લોકોને પેકેટ ફૂડ ખાવાની બહુ આદત હોય છે, બટેટાની ચિપ્સ. તો અમે એને સમજાવીએ છીએ કે બેટા, આ વસ્તુ જો તું રેગ્યુલર ખાઈશ તો એને ભવિષ્યમાં કેટલું નુકસાન થશે. કે કેન્સર છે ને તો કોઈ બાળકને કે એક બે વર્ષ ખાવાથી નથી થતું, એનો જે કોષ છે ને એ જ્યારે બને છે અને પછી કેન્સર જ્યારે ડિટેક્ટ થાય ને ત્યારે ઘણા વર્ષો પછી ખબર પડે છે. તો આમ સાંદીપની સ્કૂલમાં છે એ બાળકનું શરીરનું બંધારણ છે એ ખૂબ સારી રીતે બનાવવામાં આવે છે.
હા, ખૂબ અમીબેને વાત સારી એવી કરી કે કેન્સર છે એ 2-3 વર્ષમાં નથી થતું, એનું જે શરૂઆત છે એ આ અવસ્થા એટલે કે તરુણ અવસ્થાથી થાય. અને ત્યારે વાલી અને વિદ્યાર્થી શું વિચારતા હોય કે હા, હું તો હુષ્ટ પુષ્ટ છું, હું ગમે એ નાખું તો મને કઈ વાંધો નહીં, તો ત્યારે ન જ થાય. પણ જેમ આપણી અવસ્થામાં આગળ આગળ જઈએ ત્યારે આ વસ્તુ બનતી હોય. એટલે આ બાબતે અમીબેન જે ખોરાકની જે વાત કરી એ બહુ સરસ છે. અમીબેન, ક્લાસરૂમમાં જે અભ્યાસ થાય છે, બાળકો ખૂબ સરસ રીતના અભ્યાસ કરી શકે અને એનું પરિણામ પણ ખૂબ સરસ આવે, એના માટે સાંદીપની સ્કૂલમાં એક કોઓર્ડિનેટર તરીકે તમે શું પ્રયત્ન કરી રહ્યા છો?
અત્યારે મારે 6, 7, 8માં જે બાળકો છે એ ચંચળ હોય છે કે ક્લાસમાં આપણે જ્યારે કોઈ બી ટોપિક ભણાવતા હોય તો એનું ધ્યાન છે આજુબાજુમાં હોય છે, આગળ પાછળ હોય છે, કાં તો પાણી પીવાના ને એમાં નાની નાની બાબતોમાં એનું ધ્યાન હોય છે.
બરોબર છે,
તો અમે જ્યારે કોઈ બી વિષય ભણાવીએ છીએ ત્યારે અમે છે બાળકનું ધ્યાન કેન્દ્રિત કરીએ છીએ, એને સતત એક્ટિવ રાખીએ છીએ અને કોઈ બી ટોપિક છે નવી નવી ટ્રીક દ્વારા સમજાવીએ છીએ કે વિજ્ઞાન છે તો પ્રયોગ દ્વારા સમજાવીએ તો બાળક છે એ સતત એને આમ ઉત્સુકતા રહે કે હવે આ પ્રયોગ થયો તો આમાં કેવા કલર ચેન્જ આવશે, અને નવી નવી છે એ સતત અમે એને રિવિઝન પણ કરાવતા રહીએ છીએ કે રિવિઝનના લીધે છે જ્યારે પરીક્ષા આવે છે ત્યારે પરીક્ષા સમયે બાળક છે એ તણાવયુક્ત પરિસ્થિતિમાં નથી રહેતું.
બરોબર છે.
એનામાં અમે છે કોન્ફિડન્સ લેવલ છે એ વધારીએ છીએ કે જેથી એ નિડરતાથી પેપર સમયે જે બધું એણે વાંચેલું હોય એ યાદ કરીને સારી રીતે પ્રેઝન્ટ કરી શકીએ. એનું એકમાત્ર રીઝન છે કે અમે રિવિઝન ઉપર ઘણું ફોકસ કરીએ છીએ.
હા, અમીબેને કીધું એ બહુ સાચી વાત છે. અને અમીબેન, તમે જે રિવિઝન કરીને પરિણામ મેળવો છો ને એ ખૂબ આનંદની વાત છે. આજે મેનેજિંગ ડાયરેક્ટર તરીકે તમામ વિષયોનો અમે જોતા હોય, પણ તમે જે એકાગ્રતાથી વિદ્યાર્થીઓમાં જે પ્રામાણિકતાથી તમે જે કામ કરી રહ્યા છો, ખૂબ સરસ પરિણામ. મને અમુક વાલીઓ એમ કહે કે વિજ્ઞાન સાહેબ આ છોકરો વાંચતો જ નથી પરીક્ષા ટાઈમે. એટલે હું એમ કહું કે એ છોકરાને તમે પ્રશ્ન પૂછો તો જવાબ આવડી જાય, તો કે હા સાહેબ. તો મેં કીધું રમવા દ્યો ને, અમીબેન જેવા શિક્ષકો મળ્યા છે તો પછી આ શું કામ એને વારંવાર વધુ વધુ જે આવડી ગયું છે એનું રિપીટેશન કરીને એને ટેન્શન શું કામ દેવું છે? એટલે આ શાળાકીય ખૂબ ક્લાસરૂમની અંદર જુદી જુદી પદ્ધતિઓ હતી. અમીબેને વાત કરી એમ બાળકો આનંદથી ઉત્સાહથી કેવી રીતના ભણે એના માટેની સતત છે એ કંઈક ને કંઈક પ્રવૃત્તિઓ શરૂ રહેતી હોય. તો જે આ બાળકો છે 6, 7, 8ના, કે જે આપણે જોઈએ તરુણ અવસ્થાના, એના જે પ્રશ્નો આવી રહ્યા છે એને સમસ્યાઓ ઘણી બધી હોય આ અવસ્થામાં, તો આ કઈ કઈ સમસ્યાઓ હોય અને એનું સોલ્યુશન માટે તમે શું કરો છો એ વાત કરો.
અમે બાળકની નાનામાં નાની સમસ્યા છે એને સાંભળીએ છીએ, બાળકની સાથે મિત્ર બની અને અમે છે રહીએ છીએ. અને ઘણી પરિસ્થિતિ સમસ્યાઓ એવી હોય છે કે જ્યારે એના આ સમયગાળો એવો છે કે બાળક છે એ સંગતની અસર એના પર વધારે જોવા મળે, તો એ જે મિત્ર વર્તુળમાં રહે છે, જ્યારે એને કોઈ પ્રશ્ન આવે છે તો ત્યારે અમે એના શેરીના મિત્રો છે, સ્કૂલના મિત્રો છે, એ બધી બાબતોનું જોઈએ છીએ કે બાળકનો પ્રશ્ન છે ક્યાંથી ઉદ્ભવે છે.
બરોબર છે,
પછી અમે છે એમના વાલીની સાથે પણ અમે સતત કોમ્યુનિકેશન કરીએ છીએ. વાલી સાથે રહી અને બાળકના નાનામાં નાના પ્રશ્ન છે એને અમે ઉકેલ લાવીએ છીએ કે આ સમયગાળામાં બાળકમાં પ્રામાણિકતા, નૈતિકતા, મિત્રતા, સાહસિકતા, કરુણા, પ્રેમ, દયા જેવા ગુણોનો વિકાસ થતો હોય છે. ત્યારે બાળક અંદર ને અંદર ખૂબ જ મૂંઝાતું હોય છે કે એ ઘણી વખત ટીચરને પણ નથી કહી શકતું, પેરેન્ટ સાથેનું એનું કોમ્યુનિકેશન નથી વધારે હોતું, કે જે અમે છે એ એમને સમજી અને એક ફ્રેન્ડની જેમ છે એની સાથે વાતચીત કરી કે બાળક ખુલ્લા દિલથી ખીલી શકે છે સાંદીપની સ્કૂલમાં.
આ એક અમીબેનનું પાસું જો અહીંયા જુદું પડે છે, સાંભળો. ખાલી વિષય ભણાવી દીધે માર્ક આવી ગયે બાળક હોશિયાર નથી થઈ જતું. તમે જો એમાં કેટલા ગુણો, જે વાત કરી દયા છે, બરાબર છે, દરેક મિત્રતા કોની સાથે કરવી, એટલે જે અમીબેન જેવા જે મેચ્યોરિટી જે એનામાં હોય કે બાળકની તરુણાવસ્થામાં કેટલા કેટલા ગુણો વિકસાવવા જોઈએ, કેટલી કેટલી સમસ્યાઓ આવતી હોય, એવી મનોદ્રષ્ટિએથી નહીં જો આ ટીચરમાં જો ખ્યાલ હોય ને તો જ આ ક્લાસરૂમમાં કોઓર્ડિનેટર તરીકે આટલું સમસ્યાનું નિરાકરણ થાય. એટલે આ ખૂબ આનંદની વાત છે કે આટલું સરસ તમે છે એ વર્ક કરી રહ્યા છો. હવે જે વાત છે રમત ગમતમાં કે જે વિદ્યાર્થીઓ આગળ વધી રહ્યા છે 6, 7, 8માં, એવા કોઈ બાબત છે એ તમને ખ્યાલ હોય તો એ તમે વર્ણવો.
ક્લાસરૂમની બહારની પ્રવૃત્તિ પણ સર એટલી જ અગત્યની છે કે જેટલી અંદરની પ્રવૃત્તિ છે. તો તમે સાંદીપની સ્કૂલના મેનેજિંગ ડાયરેક્ટર તરીકે સતત બાળકોની સાથે રહો છો, તો સર મને એક પ્રસંગ આ બાબતે યાદ આવે છે કે પાગડા દીક્ષિત નામનો એક આપણે સ્ટુડન્ટ છે અને એ જ્યારે ચેમ્પિયન બનીને આવ્યો ને ત્યારે એ ઉપર હસતો હસતો આવ્યો હતો.
બરોબર છે.
એટલે એ બાળકે જુડોની ગેમમાં ડિસ્ટ્રિક્ટ લેવલે થર્ડ રેન્ક આવ્યો હતો અને ત્યારે એને મને એમ કીધું હતું કે આજે મેડમ હું મારો કોન્ફિડન્સ લેવલ સાવ ઘટી ગયો હતો અને જ્યારે ઉર્વેશ સર મારી બાજુમાં ઊભા રહ્યા ને એટલે હું મારો થર્ડ રેન્ક આવ્યો. તો સર તમે એ જણાવો કે એ પ્રસંગ કઈ રીતે કેવો બન્યો હતો એમ.
વાહ અમીબેન વાહ. બોલો, હવે મારું ઇન્ટરવ્યુ ચાલુ થયું છે. આ પેલો વહેલો એવો સંવાદ છે કે જેમાં કોઓર્ડિનેટર મેનેજિંગ ડાયરેક્ટર સારી વાત છે. એક મેનેજિંગ હું આ વાત વર્ણવું, પાગડા દીક્ષિત એટલે જે બાળક જુડોમાં જે રમવાની શરૂઆત કરી અમારી, ત્યારે મને યાદ એવો કિસ્સો છે કે અમે 16 જેટલા વિદ્યાર્થીઓ છે એ જુદી જુદી કેટેગરીના રમવા ગયા હતા. એમાં અંડર 14માં પાગડા દીક્ષિત હતો. એ નર્વસ હતો ખૂબ, અને મેં એને કીધું બેટા શું છે, આપણે તો આપણું બેસ્ટ છે એ આપવાની વાત છે, શરીરથી, મનથી, આત્મવિશ્વાસથી તું એવી રીતના તું સ્પર્ધામાં જુડો એવી રીતના ગ્રાઉન્ડમાં રમ, પછી હાર જીત કે નંબર જે આવે આપણે આપણું બેસ્ટ આપવાનું છે. તો ખબર નહીં બાળકમાં એટલો આત્મવિશ્વાસ આવ્યો અને અમે 16 વિદ્યાર્થી અને 17માં હું, અમે એટલી ચીચિયારી પાડી, તમને આનંદ થશે કે એ બાળક છેલ્લા ચારેક વર્ષથી જિલ્લામાં પ્રથમ નંબરનો ખેલાડી હતો અને એ વટથી આવ્યો હતો કે ગમે આવે એને પાડી જ દઉં. પણ આ પાગડા દીક્ષિતનો એટલો આત્મવિશ્વાસ અને જેને કહીને કે ક્ષમતા, સહાનુભૂતિ આવા અને આત્મવિશ્વાસ, આ ગુણો છે ને મેદાન ઉપર જ આ વિકસે. અને એમાં જો સારા લીડર તરીકે, એટલે કોઈ સાથે હોય કે મિત્ર હોય કે શિક્ષક હોય કે માતા પિતા હોય, ત્યારે જો એને આ સાંત્વના મળે તો આવું એ જિલ્લામાં ત્રીજા નંબર એ પ્રથમ વખતે આવ્યો અને હવે એ સતત જુડો રમી રહ્યો છે અને કારકિર્દીમાં આવતા વર્ષોમાં એ સ્પોર્ટ્સ ક્ષેત્ર પણ ખૂબ આગવું છે, એ મહત્વ ધરાવશે. આવા તો કેટલાય બાળકો છે. આ એક બાળકો તો એક ઝલક છે કે જ્યારે એક શિક્ષક, એક આચાર્ય, એક મેનેજિંગ ડાયરેક્ટર તરીકે જો બાજુમાં બાળકની રહેવાની થાય તો જો યોગ્ય એને કેળવણી આપવામાં આવે, યોગ્ય એના ગુણો જો વિકસાવવામાં આવે તો એક બાળક છે એ જે સપનું જોતો હોય એ સપનું છે એ દિવસમાં જેને એ સાક્ષર કરે, આવી રીતના બાબતો બનતી હોય. એટલે અમીબેન જેવા શિક્ષકો છે એ ક્લાસરૂમમાં ગુણો વિકસાવતા હોય, એમ અમે એમની બાળકોની સાથે રહીને આ ગુણો વિકસાવીએ છીએ. તો અમીબેન, તમે આ સાંદીપનીના સરસ સંવાદમાં જોડાણા જુસ્સાપૂર્વક અને તમે ખૂબ સરસ જે વાતો કરી. મિત્રો, આ અમારી એવી વાર્તાલાપ છે કે અમે જે બાળકોની સાથે અમે કરીએ છીએ, બાળકોમાં જે ગુણો વિકસાવી, જેની શારીરિક ક્ષમતા અને બ્રેઇન ડેવલપમેન્ટની જે પ્રવૃત્તિ થાય છે એ તમારી સમક્ષ મૂકીએ છીએ. તમે આ વિડીયો જોતા ખાસ એક કાં તો અમને પ્રોત્સાહન આપો અને કાં તો અમને સૂચન આપો, એ જરૂરી છે. અમારે ખૂબ આગળ વધવું છે અને ખૂબ જે બાળકોનું અત્યારે પૂરેપૂરું ધ્યાન રાખી રહ્યા છે, પણ છતાંય તમારું નાનું એવું સૂચન હશે, નાનું એવું પ્રોત્સાહન હશે તો અમીબેનને અને મને ખૂબ બળ આપશે. ત્યારે નવા એક સંવાદ સાથે, નવા કોઓર્ડિનેટર સાથે અમે ફરીથી મળશું. ત્યાં સુધી ઉર્વેશ પટેલને આપ રજા આપશો. છેલ્લે અમે જય શ્રી રામ કહી અને આ સંવાદને પૂરો કરીએ. જય શ્રી રામ.
જય શ્રી રામ.